મહેસાણાના વિસનગર તાલુકાના રાલીસણા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચી હતી, જેમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. લાભાર્થીઓને સ્થળ પર કીટ તથા કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગામના રામજી મંદિરના ચોકમાં યોજાયેલ સભામાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સ્થળ પર Ayushman Bharat card, Abha card, mission Mangalam, મહિલા અને બાળ વિકાસ, આરોગ્ય કેમ્પ, પ્રાકૃતિક ખેતી વગેરેના સ્ટોલ બનાવી લોકોને લાભ તથા સરકારની જુદી જુદી સત્તર જેટલી યોજનાની જાણકારી આપવામાં આવી હતી. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે આ સ્ટોલનું નિરીક્ષણ કર્યું હતું અને મુલાકાત લીધી હતી.
ક્યાંક નાની મોટી સારવાર કરવી હોય તો એ સારવાર માટે દવાખાના જતા બીક લાગે, ખિસ્સામાં રૂપિયો ના હોય તો કાર્ડ દ્વારા, અને આપણે તો ગુજરાતમાં રૂપિયા દસ લાખ સુધી એક રૂપિયો ખિસ્સામાંથી કાઢવો ના પડે, અને એ પણ ખાલી સરકારી નહીં, ખાનગી મોટી મોટી હોસ્પિટલો સુધી પહોંચવાની જગ્યા અને સગવડ કરી. સૌને કોઈ પણ નાની મોટી યોજનામાં લાભથી વંચિત હોય તો ચોક્કસ આજુબાજુ પણ તમારા પરિવારની અંદર, તમારા કુટુંબની અંદર, તમારા શેરી મોહલ્લાની અંદર કે ગામની અંદર કે મિત્ર વર્તુળમાં પણ કોઈ લાભ બાકી હોય તો યુવાનને પણ જગાડજો, માતા બહેનને પણ જગાડજો, કોઈ આપણી દીક દીકરી કુપોષિત હોય તો એને પણ જગાડી પોષિત બનાવવાનું કામ, સગર્ભા માતા માટે તો ખાસ ગામે પણ જાગૃત થવાની જરૂર છે. જેટલી
અત્યારે મેં પૂર્ણ શક્તિનો લાભ લીધો અને તેમાં પહેલાં મારું લોહી નવ પોઈન્ટ પાંચ ટકા હતું. અત્યારે જે મેં પૂર્ણ શક્તિનો લાભ લીધો તેના કારણે મારું લોહી અગિયાર ટકા થઈ ગયું છે અને મને દવા પણ આપવામાં આવતી તે એમના નીચે થયું છે. તેથી નરેન્દ્ર મોદીનો ખૂબ ખૂબ આભાર.
સરકારશ્રીના મિશન મંગલમ શાખામાં છેલ્લા બે હજાર સાતથી જોડાયેલી છું. તેમાં મેં રિવોલ્વિંગ ફંડ, સીસી લોન અને તાલીમ લીધા પછી બેંક મિત્ર, બેંક સખીનું ફરજ બજાવું છું. ગામના દરેક નાગરિકને હું ખાતું ખોલવાનું પીએમ એસબીઆઈ, પીએમ જેજીવાયનો લાભ આપું છું અને અટલ પેન્શન યોજનાનો લાભ આપું છું. સરકારશ્રીના લાભો ગામમાં દરેક નાગરિકને ઘેર બેઠા મળી રહે છે. આ બદલ મને પગભર કરવા બાબતે સરકારશ્રીનો ખૂબ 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 આભાર માનું છું.